अच्छी गेंद खूबसूरती के साथ ऑफ साइड में डीप लॉन्ग ऑफ की।
ભરૂચ જિલ્લાના હિંગલોટ ગામમાં ક્લાસિક સ્પોર્ટ્સ ક્લબ ખાતે ગામ આગેવાન સાજિદ ફસા દ્વારા ફાઇનલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશનના ઉપપ્રમુખ મનીષ નાયકની ઉપસ્થિતિમાં ટોસ કરી મેચની શરૂઆત કરવામાં આવી હતી. આ ફાઇનલ મેચ થામ અને કરમાળ ગામની ટીમ વચ્ચે રમાડવામાં આવી હતી. ખૂબ જ રસાકસી ભરી મેચમાં કરમાળ ગામની ટીમનો વિજય થયો હતો. આ પ્રસંગે દેશ વિદેશથી પધારેલા મહેમાનો, હિંગલોટ ગામના આગેવાનો તથા મોટી સંખ્યામાં આસપાસના ગામના ક્રિકેટ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ હિંગલોટ ક્લાસિક સ્પોર્ટ્સ ક્લબ ઉપર 2023ની ટુર્નામેન્ટની નોકઆઉટ ટુર્નામેન્ટ, જે 48 ટીમ્સની ફાઇનલ મેચનું આયોજન હતું, એમાં બહુ શાંતિપૂર્વક ફાઇનલ મેચ રમાઈ, જેમાં ઠામ કેજીએન અને અલ્તાફ નેકી કરમાની ટીમ જે બંને ફાઇનલમાં આવેલી. એમાં ઠામની ટીમે ફર્સ્ટ બેટિંગ કરીને 163 રન કરેલા, જેના જવાબમાં કરમારે 163 રનનો ટાર્ગેટ હતો એ પૂરો કરી અને વિજેતા બની છે. કરમાની ટીમ વિજેતા બની છે આજના દિવસે. આજના આ ફાઇનલમાં મારા ખાસ મહેમાનો કમલેશભાઈ, વાજીદભાઈ જમાદાર, અબ્દુલભાઈ કામથી, રફીકભાઈ, ઉસ્માનભાઈ ભોલ તેમજ અમારી બીકેપીએલ કમિટીમાં સાહેબભાઈ ચીના, અનીસભાઈ રાજ, સરફરાજભાઈ ટેસખાન જેવા બધા મહેમાનો આવીને ફાઇનલ મેચનો બહુ સારી રીતે આનંદ લીધો. મેચ પર રસપ્રદ બનેલી, મજા આવી બધાને. અને નેક્સ્ટ પાછો અમે નેક્સ્ટ સન્ડેના બીજી આ ચાલુ વર્ષની ફાઇનલ મેચ થવા જઈ રહી છે.